ડીસાથી થરાદ હાઈવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા ગૌપ્રેમીઓનું એક અનોખું અભિયાન. ડીસાથી થરાદ હાઈવે રસ્તા પર રખડતી નિરાધાર ગૌમાતા અને નંદીઓને માર્ગ અકસ્માતથી બચાવવા ગૌપ્રેમીઓનું એક અનોખું અભિયાન. ડીસાથી થરાદ મુખ્ય હાઈવે પર ગૌમાતા બચાવો અભિયાનમાં બેલ્ટના દાતા ખરડોલના વતની શ્રી નયનભાઈ જોશી ગૌભક્તના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા પર બેઠેલી નિરાધાર રખડતી ગૌમાતા અને નંદીઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાથી ગાયો હાઈવે રસ્તા પર બેસતી હોય છે, જેથી કરી ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવો બને છે અને ખૂબ મોટી જાનહાનિ થાય છે. હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ગૌવંશના વચ્ચે આવી જવાથી થતા અકસ્માતને ટાળી શકાય તે માટે ગૌપ્રેમીઓએ આ પટ્ટા ગાયોને ગળામાં પહેરાવ્યા હતા. આ કાર્યમાં નરભેનાથ મહારાજ ગૌસેવા ગ્રુપ મોટી મહુડીના પ્રવીણભાઈ ઠાકોર, ભગવા આર્મી ગ્રુપ શેરપુરા, ગૌ માતાનો વગડો ગ્રુપ છત્રાલના ભરતભાઈ પંચાલ અને ડીસાની આજુબાજુ વિસ્તારના ગામોના પચીસ યુવાનોએ આ કાર્યક્રમમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. ત્યારબાદ આ કાર્યમાં ડીસાથી દામા ગામ સુધી મુખ્ય હાઈવે પરના દરેક ગામડાના લોકોએ આ ગૌરક્ષાના કાર્યને દરેક લોકોએ બિરદાવ્યું હતું. આ કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોને ગૌ માતા બચાવો અભિયાન ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો.